નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં, જેનું નામ છે Parag sata વ્લોગ. મિત્રો, અજવાળું ફેલાવી જાણે ને એનું નામ ફાનસ અને બીજા માટે જીવી જાણે એનું નામ માણસ. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એની ડિમાન્ડ ઘણા ટાઈમ ત્યાં દરેક લોકોની હતી, તો એ આજે તમારી ડિમાન્ડ પૂરી કરવામાં આવે છે અને આજે એક ફાનસ જેવી સરસ મજાની રેસીપી તમારા માટે અમે લઈને આવી ગયા છીએ. તો પારુબાળાને પૂછીએ કે એમાં શું શું ઇન્ગ્રીડિયન્ટ જોશે. અંબા અંબા પારુબાળા, શું બનાવવાના છો આજે એ તો ખાલી કયો અમને.
અંબા અંબા. આજે છે ચાપડી ને શાક, ભાઈના મનપસંદ.
સરસ. એના માટેની શું શું વસ્તુ જોશે આપણે?
આ એના માટે જો આ બધી વસ્તુ તૈયાર કરીને રાખી છે, પછી આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ.
હમ હમ
આ છે ઘઉંનો જાડો લોટ 500 ગ્રામ, એની સામે 100 ગ્રામ ઝીણો રવો આવશે.
હમ હમ
પછી છે આ મોણ માટે તેલ, આ ખાસ જોશે ચાપડીમાં.
હમ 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 ઓકે
પછી છે તલ, જીરું ને મીઠું, આટલી વસ્તુ ચાપડીમાં જોશે.
ઓકે,
આ છે શાક માટેની તૈયારી. આ 5 નંગ બટેટા લીધા છે આપણે, એની સામે 3 નંગ ડુંગળી, પછી છે આ આદુ લસણની પેસ્ટ, આ લસણની ચટણી છે ઢીલી કરી, પછી આ છે ગરમ મસાલો, આ અડધી ચમચી ખાંડ છે ને આ ટમેટાની પ્યુરી કરીને રાખી છે.
સરસ. હમ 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 હમ
આટલી 3 નંગ મોટા લીધા ટમેટાના, ને બાકી આ રૂટિંગ મસાલો.
સરસ. ઓકે, સરસ.
આટલી વસ્તુ જોશે આપણે ચાપડીને શાક બનાવશું ને એમાં. બટેટા છે ને આપણે આમાં આવા મોટા પીસ જ સુધારવાના છે ને કુકરમાં આની આપણે 2 સીટી વગાડ લેશું, એટલે આપણે થોડુંક ઝડપથી શાક બની જાય એના માટે.
હમ
ફેંક દે.
એક ગ્લાસ પાણી થઈ રહેશે.
ખાલી 2 જ સીટી વગાડવાની છે આમાં, થોડાક અધકચરા થઈ જાય ને એ માટે.
હમ
2 સીટી થાય ને ત્યાં આપણે ચાપડીનો લોટ તૈયાર કરી લેશું, એટલે
થોડી ઉતાવળ થાય.
બે કામ સાથે થઈ જાય. આપણે છે ને ચાપડી માટે સહેજ આ આંગળી દાજે ને એટલું ગરમ પાણી લેવાનું છે લોટ બાંધવા માટે.
ઓકે. હમ
હા, ત્યાં આપણે લોટ તૈયાર કરી લેશું. રવો, આ છે સ્વાદ અનુસાર મીઠું, આ છે આખું જીરું 1 ચમચી. આમાં તલ વધારે ગમતા હોય તો વધારે એડ કરી શકાય, તલ ખાસ નાખવા ચાપડીમાં. મોણ, આમાં મોણ એ થોડુંક વ્યવસ્થિત જોઈએ. 2 મોટા ચમચા નાખ્યા છે અત્યારે આપણે. આમાં મિક્સ કરીએ ને પહેલાં આપણે મોણને બધું, પછી ખ્યાલ આવે. મુઠ્ઠી પડતું મોણ જોઈએ આમાં. જો આ આપણું પાણી હાથ દાજે એટલું થઈ ગયું છે ગરમ, આપણે ગેસ બંધ કરી દઈશું.
જો આ સરસ આપણું મોણ દેવાઈ ગયું છે. હવે છે ને આમાં થોડું થોડું પાણી એડ કરી ને આપણે લોટ કરવાનો છે. કઠણ લોટ કરવાનો છે એકદમ. આપણે ભાખરીનો કરીએ ને એટલો કઠણ. ચાપડીમાં ખાસ ધ્યાન રાખવાનું, ઢીલો લોટ નહીં કરી નાખવાનો, તો જ આપણી ચાપડી એકદમ ક્રિસ્પી ને થશે, એકદમ બહાર જેવી. આટલો કઠણ લોટ બાંધવાનો છે. આ રીતે આપણે બધા આ ગોયણા છે ને તૈયાર કરી લેશું. ચાપડી બનાવતા જ વાર લાગે. આ રીતે બધા ગોયણા તૈયાર કરી લેવાના.
ઓકે,
શાક થતાં કંઈ વાર જ ન લાગે. પછી આ ચાપડી બનાવો તરવામાં ને એમ જ વાર લાગે. ચાવા સેજ કડક બાફવાના. આ બાજુ આપણો લોટે તૈયાર થઈ ગયો છે.
ચાલો મિત્રો, હવે છે ને તેલ મુકાઈ ગયું છે. એક ટ્રિપિકલ સ્ટાઇલ હોય છે જેમાં માસ્ટર છે અમારા પારુબાળા.
આટલી થીક રાખીએ છીએ આપણે ચાપડી, બહુ જાડી નહીં, સાવ પતલી નહીં.
હમ હમ
પછી આ રીતે ગમે એ આપણે ધારવાળી વસ્તુ હોય ને એનાથી, હું અત્યારે ગ્લાસ લઉં છું, વાટકી કે એવું લઈ લેવાનું, એટલે એક સરખી થાય આ રીતે.
ચાલો, એક પછી એક આપણી બધી ચાપડી તૈયાર થઈ ગઈ છે. અને આ રીતે સ્પૂનથી આને તમે અંદર સરસ મજાના હોલ પાડી દો ને એટલે અંદર સુધી ક્રિસ્પી થાય. હમ
હવે આપણું આ તેલ આવી ગયું છે, એટલે આમાં વાળતા જાશું ને તરતા જાશું આપણે.
હમ
આ સ્લો ગેસે જ કરવાની છે.
હમ
પેલા એમનેમ થવા દેવાની, પલટાવાની ઉતાવળ નથી કરવાની, કારણ કે એકદમ કઠણ લોટમાં આપણે આ કરી હોય ને નકર ભાંગી જાય.
હમ અને લેડીઝ જે લોકો હોય ને ઘરે રાંધતા હોય એ લોકોને ખબર જ હોય. જો આ સાઈડમાં વળી પાછું બીજી ચાપડી બનાવવાની તૈયારી ચાલુ. આ ધીમે ધીમે તરાય ને આ ધીમે ધીમે આ શાક બનતું જાય.
હા, બે થઈ જાય, વળાતી જાય ને તરાતી જશે.
હમ
તો આ રીતે ચાપડી બનાવીને રાખી દીધી હોય તો ખાલી શાક જ બનાવવાનું રહે.
હમ
ચાપડી તો ગમે ત્યારે ઉપયોગમાં લઈ શકાય.
અને પારું આ ચાપડી કેટલો ટાઈમ ચાલે?
આ તો ચાપડીને કંઈ થાય જ નહીં,
હમ
કારણ કે આ આપણે વ્યવસ્થિત મોણ નાખીને કર્યું હોય ને,
હમ
ખરાબ જ ન થાય ચાપડી.
ડાર્ક કરવાની છે ને?
હા, ડાર્ક કરવાની છે.
લાઈટ તો છે.
લાઈટ તો છે, ડાર્ક કરવાની છે.
જોતા જ ખાવાનું મન થઈ જાય ને એવું સરસ મજાનો કલર આવ્યો છે. અને ભાઈ અત્યારે તાજે તાજું સિંગ તેલ હોય અને એમાં ચાપડી તળાતી હોય, સાહેબ ફ્લેટમાં બધે સુગંધ આવે છે. આ થઈ ગઈ છે રેડી આપણી ચાપડી અને હવે એને કાઢી લેવાની.
થઈ છે.
ચાલો, આવી રીતે દરેક ચાપડી બનાવી લેશું. ચાલો, એક પછી એક બેન્ચ રેડી થઈ ગઈ છે અને આ થઈ ગયો ચાપડીનો ઢગલો સાહેબ.
3 પાવરા તેલ લઈ લીધું છે આપણે શાકનો વઘાર કરવા માટે. આપણું તેલ આવી ગયું છે. આ છે 1 ચમચી જીરું. જીરું થઈ ગયું છે. આ છે તમાલપત્ર.
હવે આપણે આમાં આ ડુંગળી પહેલાં એડ કરશું. સેજ ગુલાબી થવા દેવાની છે ડુંગળી. ડુંગળી આપણી સતળાઈ ગઈ છે. આ છે આદુ લસણની પેસ્ટ. શાકમાં છે ને સેજ તેલ થોડુંક આગળ પડતું આવશે, કારણ કે આ એ જ ગ્રેવી થશે આપણી. તો આ બધું આપણું સતળાઈ ગયું છે, ડુંગળી, આદુ, લસણ બધું. હવે એમાં આપણે આ ટમેટાની પ્યુરી કરી છે ને એડ કરી દઈશું. એમાં સરસ ટેસ્ટ આવે છે દેશી ટમેટાનો આ શાકમાં. એટલે હવે આપણે ગેસ ફાસ્ટ કરી ને આને થોડુંક સતળાવા દેશું. 2 મિનિટ થઈ છે. આપણું આ ટમેટા જો એ સતળાવા માંડ્યા છે. એમાં ભેગી આ લસણ ચટણી આપણે ઢીલી કરીને એડ કરીએ છીએ. થોડુંક વધારે તીખું કરવા માટે, ન નાખવું હોય તોય ચાલે, પણ આ થોડુંક વધારે ગ્રેવી તીખી ને મસ્ત થાય ને એના માટે છે આ. આ બધું સરસ સતળાવું ને એમાં જ આપણે બધા મસાલા એડ કરી દઈશું. હવે આ છે મીઠું સ્વાદ અનુસાર, બટેટાના ભાગનું બધું આવશે આમાં. આ છે હળદર પાવડર અડધી ચમચી. આ છે ધાણા જીરું પાવડર 3 ચમચી એડ કરી છે. આ છે લાલ મરચું પાવડર 2 ચમચી. આ છે ખાંડ. ખટાશને બધું બેલેન્સ કરવા માટે ખાંડ તો કરીએ, ન નાખતા હોય તો ન નાખીએ તોય ચાલે. હવે આપણે આમાં પાણી એડ કરી દઈશું. 2 નાના ગ્લાસ પાણી આપણે અત્યારે આમાં એડ કર્યું છે. આ ગ્રેવીને આપણે થોડીક વાર ઉકળવા દેશું. ત્યાં સુધીમાં આમાંથી છે ને આવી રીતના અડધા બટેટા જેવું આપણે લઈ ને આ રીતે મેશ કરી લેશું. એનું સાવ બારીક કરી લેવાનું છે. હવે આ જો આ ઉકળે છે ને એમાં આપણે એડ કરવાનું છે.
એકદમ મસ્ત કલર આવી રહ્યો છે.
બટેટાનું આ કર્યું ને છૂંદો આપણે, એ આમાં એડ કરી દેવાનો છે.
જેને કારણે રસો આપણો એકદમ ઘાટો થશે.
આ બધું સરસ એકદમ જો ઉકળવા માંડ્યું છે. એમાં આપણે આ બટેટા અધકચરા કર્યા ને એ નાખી પાછું 4-5 મિનિટ બધું ચડવા દેશું, એટલે બધું એક રસ થઈ જાય. 3-4 મિનિટ પછી પાછું આપણે ચેક કરશું. જો 3-4 મિનિટ થઈ ગઈ છે, આપણું એકદમ સરસ ગ્રેવી આરે મિક્સ થઈ ગયું છે. આટલો
તેલ એકદમ ઉપર આવી ગયું છે. આનો મતલબ એ કે હવે આપણું શાક ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે.
આટલી ગ્રેવી તો જોશે આપણે, અંદર ચાપડી ચોરીને ખાવાની હોય ને એટલે. આ છે ગરમ મસાલો.
જોતા જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ હાઈ ક્લાસ શાક બન્યું છે.
રેડી છે આપણું ગ્રેવીવાળું શાક. આ એક કોથમીર હું બતાવતા ભૂલી ગઈ છું લાસ્ટમાં. ચાલો હવે ચાપડીનો ભૂકો કરી
હવે આને ચાપડી ચોળી અને અંદર નાખ્યું હોય, ખૂબ મજા આવે.
આપણે. રેડી છે આપણું ગ્રેવીવાળું શાક અને ચાપડી.
Okay, thank you very much. ચાલો મિત્રો, આજનું ભોજન તૈયાર છે. આ છે ચાપડી શાક, સાથે છે સલાડ, તળેલા મરચાં છે, લીંબુ છે, છાશ છે. અને હવે આ કેવી રીતે ખવાય એ તમને બતાવી દઉં. ચલો, નાવ ટેસ્ટિંગ ટાઈમ. બતાવી દઉં તમને આપણી ચાપડી કેટલી ક્રિસ્પી થઈ છે. જુઓ છે, અને આને આ રીતે બબે આંગળીથી ભૂકા થઈ જાય. આવી ચાપડી થઈ હોય ને પહેલાં આવી રીતે સેમી ભૂકા કરવાનો આનો. અને મને પર્ટિક્યુલર તમે પૂછો ને તો મને તો છે ને આ રીતે જો, આ રીતે આનો થઈ જાય ભૂકો. આ છે કાઠિયાવાડી પદ્ધતિ ચાપડીનો ભૂકો કરવાની. ભૂકો કરવામાં જરાય છે ને ભેગું ન થાય, ભરભર ભૂકો થાય છે એકદમ, ખબર જ ન પડે કોઈને. જો ભાઈ, આ તો અમારા કાઠિયાવાડની અને દેશની મોજ છે. શિયાળામાં આવું સરસ મજાનું શાક મળી જાય ને એટલે ખાવાની ખૂબ મજા આવે. ચાલો, થઈ ગયો ભૂકો આપણો. ભાઈ, ખાવાની જે મજા આવે.
ભાઈને યાદ કરો છો, ભાઈ તો લસણની ચટણી પાછી ઉપરથી એડ કરે.
હવે આને સરસ મજાનું ચોળી લેવાનું આવી રીતે. આ વસ્તુ આવી રીતે જ ખાવાની મોજ છે. ચાલો, રેડી થઈ ગયું છે આપણું આજનું ભોજન. આ ચાપડી શાક લીધું
બરાબર.
છોડે આના. આ તમારી મહેનત છે.
Thank you very મચ.
ફરી એકવાર લઉં છું ડુંગળી, હારે લીધો છે પાપડ, અને ખાવાની હકીકતે ખૂબ મજા આવે છે. આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે, અને જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને હા મિત્રો, જાતા જાતા માનો કે ન માનો પણ જિંદગીની સૌથી જોરદાર થપ્પડ તો છે ને આંધળો વિશ્વાસ જ મારે છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.